surat શહેરના સચિન વિસ્તારમાં ધમધમતી મિલના માલિકને નહેરમાં કેમિકલ ઠાલવવાના ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપનાર બે ખંડરીખોરોની ધરપકડ. surat police દ્વારા મળતી માહિતી અનુસાર surat sachin gidc વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીઝ તથા ડાઇંગ મિલો આવેલી છે. આ ઇન્ડસ્ટ્રીઝમાંથી નીકળતો વેસ્ટ કેમિકલ સચિન ઇન્ડસ્ટ્રીઝમાં આવેલી સચિન ઇન્ફ્રા એન્વાયરો લિમિટેડ અને ગ્લોબલ એન્વાયરો લિમિટેડ નામની સંસ્થાના કોમન ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં મૂકવામાં આવે છે. આ સંસ્થા વેસ્ટ કેમિકલનો નિકાલ જીપીસીબીના નિયમો અનુસાર કરે છે. ત્યારે સચિન ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીમાં 2 વર્ષથી ડાયરેક્ટર તરીકે મહેન્દ્રકુમાર ધીરજલાલ રામોલિયાની નિમણૂક થઈ છે. આજથી 4 મહિના પહેલા અજય ત્રિવેદી તથા તેજસ પાટીલ નામના બે વ્યક્તિઓ મહેન્દ્રકુમાર પાસે આવ્યા અને જણાવ્યું કે sachin gidc વિસ્તારમાં આવેલ સચિન ઇન્ફ્રા એન્વાયર અને ગ્લોબ એન્વાયરો લિમિટેડ નામની બે ઇન્ડસ્ટ્રીઝમાં ગેરકાયદેસર કેમિકલ ડિસ્ચાર્જ થાય છે અને આ બાબતના પુરાવા અમારી પાસે છે. અમે જીપીસીબી વિભાગમાં પુરાવા રજૂ કરી જીપીસીબી તરફથી ક્લોઝર અપાવી સચિન ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં કોઈ માણસ મળી જશે તો તમને જવાબદાર ઠેરવી ખોટા કેસમાં ફસાવી નાખીશું અને જો આગળની કાર્યવાહી ન કરવી હોય તો તેના પેટે રૂપિયા 5 કરોડની માંગ કરી રૂપિયા નહીં આપો તો ફસાવી દેવાની ધમકી આપીને આખરે રૂપિયા 45 લાખમાં સેટલમેન્ટ કર્યું, તેમજ દર વર્ષે રૂપિયા 11 લાખ રૂપિયા હપ્તા પેટે આપવાનું જણાવ્યું. વધુમાં ડીસીપીએ જણાવ્યું કે અવારનવાર આમાં આરોપી અજય ત્રિવેદી, રહેવાસી પંચામૃત સોસાયટી, કનકપુર, સચિન, surat અને મૂળ વતન સાવરકુંડલા, જિલ્લો અમરેલી અને 2 તેજસ ભરતકુમાર પાટીલ, રહેવાસી વેસુ અભાવા રોડ, surat શહેર, મૂળ વતન જલગાંવ, મહારાષ્ટ્ર. આ બંને મહેન્દ્રકુમારની ઓફિસે આવી રૂપિયાની માંગ કરતા હતા અને ટેલિફોન પર ફોન તથા મેસેજ કરી રૂપિયાની માંગણી કરતા હતા. જીપીસીબી વિભાગમાં પુરાવા રજૂ કરી કંપની બંધ કરવાની ધમકીઓ આપતા હતા. દર વર્ષે 11 લાખ રૂપિયા આપવા પડશે એવું પણ જણાવતા હતા. જેથી પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ surat crime branch પોલીસની ટીમ બનાવી ફરિયાદના આધારે તપાસ શરૂ કરી. આ દરમિયાન તારીખ 1/2/2005ના રોજ બંને આરોપીઓએ ફરિયાદીને ફોન કરી રૂપિયાની માંગ કરતા તે બાબતની જાણ crime branch ની ટીમને થઈ, જેથી ટીમ દ્વારા ફરિયાદીને જરૂરી માર્ગદર્શન આપી આરોપીઓને sachin gidc મધુસૂદન ફેબ્રિક્સના ખાતા પાસે બોલાવ્યા અને રૂપિયા લઈને આવવાનું કહ્યું. surat crime branch ની અલગ અલગ ટીમો પોલીસની ઓળખ છતી ન થાય તે રીતે વોચમાં રહી. આરોપીઓ khandri પેટે માંગેલા 45 લાખ રૂપિયા ભરેલી બેગ લઈ પરત જતા હતા. તે જ વખતે surat crime branch દ્વારા બંને આરોપીઓને રંગેહાથ ખંડરીના રૂપિયા સાથે પકડી લીધા. Bureau report, Daily India TV, Surat.
Surat શહેર પોલીસ કમિશનર સાહેબને સચિન ઇન્ડસ્ટ્રીયલ કોઓપરેટિવ સોસાયટીના ડાયરેક્ટર મહેન્દ્રભાઈ રામોલિયા તરફથી એક ફરિયાદ મળેલી હતી, જેમાં surat શહેર એક ઇન્ડસ્ટ્રીયલ હબ છે અને અહીંયા અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝો, ડાયમંડ છે, ટેક્સટાઇલ છે, ઇન્ડસ્ટ્રીઝો ફેલાયેલી છે. આમાં surat શહેરમાં સચિન વિસ્તારમાં અલગ અલગ ડાઇંગ મિલો અને ઇન્ડસ્ટ્રીઝમાંથી જે કેમિકલ વેસ્ટ નીકળે છે એ કેમિકલ વેસ્ટ સચિન ઇન્ડસ્ટ્રીઝમાં એક સચિન ઇન્ફ્રા એન્વાયરમેન્ટ લિમિટેડ અને ગ્લોબલ એન્વાયરો કેર લિમિટેડ, આ બંને યુનિટને સોંપવામાં આવે છે અને આ બંને સંસ્થા સીપીટી કોમન ટ્રીટમેન્ટ પ્લાન્ટને આપે છે. આ જે કેમિકલ વેસ્ટમાં નિકાલ જે થાય છે એ જીપીસીબીના રેગ્યુલેશન પ્રમાણે થતું હોય છે, એમનું અવારનવાર ઇન્સ્પેક્શન થતું હોય છે. પણ એમને આ મુદ્દો બનાવી વારંવાર આ યુનિટો વિરુદ્ધ અરજી કરવી, એમને બ્લેકમેલ કરવાના અવારનવાર પ્રયત્નો છેલ્લા 4 માસથી ચાલી રહ્યા હતા અને એમની પાસે અંદાજે 5 કરોડથી વધુની રકમ બે ઈસમો દ્વારા માંગવામાં આવી હતી, જેમાં અજય રમેશભાઈ ત્રિવેદી, રહેવાસી કનકપુર સચિન, મૂળ રહેવાસી સાવરકુંડલા અમરેલી જિલ્લાનો છે અને હાલમાં એનો જન્મથી જ અહીંયા અજય ત્રિવેદી સચિનમાં રહે છે. એની સાથે તેજસ ભરતભાઈ પાટીલ કે જે વેસુ વિસ્તારમાં રહે છે. આ બંને છેલ્લા 4 માસથી 50 કરોડ 5 કરોડથી વધુની રકમ માંગી રહ્યા હતા અને છેલ્લે એમને આ જીપીસીબી છે, સીપીસીબી છે, એનજીટી છે, આ અલગ અલગ જગ્યાએ પરેશાન ન કરવા અને ખોટી રીતે હેરાન ન કરવા માટે અને ધમકાવતા હતા કે કોઈ પણ ત્યાં ઇન્ડસ્ટ્રીઝમાં ડેથ થશે તો એમાં તમારું નામ એડ કરાવી દેશું કે આ કેમિકલ વેસ્ટ નીકળવાના કારણે થયું છે, એવી ધમકી આપી 5 કરોડથી વધુની રકમ માંગી હતી અને દર વર્ષે 10થી 12 લાખ રૂપિયા રેગ્યુલર દર વર્ષના આપવા માટેની ડિમાન્ડ આ લોકો કરી રહ્યા હતા. આ લોકોની ધમકીને વશ ન થઈ અને મહેન્દ્રભાઈ રામોલિયા અને sachin gidc તરફથી મહેરબાન પોલીસ કમિશનર સાહેબને એક ફરિયાદ કરવામાં આવી હતી, જેના અનુસંધાને crime branch દ્વારા કાલે બપોરે 2 વાગે 45 લાખ રૂપિયા રોકડા લેવા આવતા અજય ત્રિવેદી અને તેજસ પાટીલને પકડી પાડવામાં આવ્યા છે. એમની પાસેથી 45 લાખ રૂપિયા જે લેવા આવ્યા હતા, અમને દેવાના હતા, એ મળ્યા છે. એ ઉપરાંત એમને બંને પાસેથી એક ડસ્ટર ગાડી અને એક વેગનાર ગાડી મળી છે. ત્યાં રેકોર્ડિંગના ડિવાઇસને ફિટ કર્યા હતા, એ બધા કબજે લેવામાં આવ્યા છે. અલગ અલગ ટ્રેપમાં જે ગોઠવવામાં આવ્યા હતા. આ બંનેના ઘરે મોડી રાતે સર્ચ કરતા અલગ અલગ ફાઇલો અને લેપટોપ વગેરે સીઝ કરવામાં આવ્યું છે. એમના મોબાઈલ સીઝ કરવામાં આવ્યા છે. આમના ઉપરથી આ લોકો કોને કોને બીજાને બ્લેકમેલ કરતા હતા, જે એમની પાસેથી ફાઇલો મળી છે એના અનુસંધાને કોને કોને બ્લેકમેલ કર્યા હતા એની અમે તપાસ કરી રહ્યા છીએ, એને ગોતી રહ્યા છીએ. આવા આ ઈસમો કોઈ પણ બીજા કોઈને, આ બંને ઈસમોએ કોઈ બીજાની પાસે બ્લેકમેલ કે કંઈ કરેલા હોય, કોઈના ધ્યાનમાં હોય તો પોલીસનો સંપર્ક કરી શકે છે. અને આવા અન્ય કોઈ પણ ઈસમો જો તમને બ્લેકમેલ કરવાનો કે કોઈ ઇન્ડસ્ટ્રીઝને નુકસાન કરવાનો પ્રયત્ન કરતા હોય તો પોલીસનો સંપર્ક કરશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ બંને આરોપી કયા પ્રકારની માનસિકતા ધરાવનાર વ્યક્તિઓ છે અને કઈ રીતે આ કોઈ પ્રેસના હોદ્દા હેઠળ કામ કરતા હતા એ?
અજય ત્રિવેદી એક લીપા કે છે, લીડ ઇન્ડિયા પબ્લિક એસોસિએશનનું I card ધરાવે છે અને અજય ત્રિવેદી છે એ RTI એક્ટિવિસ્ટના નામે પોતાને ઓળખાવે છે, પીઆઈએલ અલગ લોકો વિરુદ્ધ કરે છે અને કોઈ પ્રેસમાં અજય ત્રિવેદી પ્રેસમાં નથી, પણ એ RTI એક્ટિવિસ્ટના નામે લોકો પાસેથી આ બ્લેકમેલિંગનો આમાં પ્રયત્ન કર્યો હતો.
ભૂતકાળમાં કોઈ ઉદ્યોગકારો પાસે એમણે રૂપિયા પડાયા છે કે કેમ?
એમને બંનેની ધરપકડ કરવામાં આવી છે. એમના ઘરે સર્ચ કરવામાં આવ્યું છે. એમને ત્યાંથી ઘણી બધી ફાઇલો, લેપટોપ, મોબાઈલ વગેરે સીઝ કરવામાં આવ્યા છે અને આવા કોઈ આ લોકોએ કોઈ બીજા લોકોને ભોગ બન્યા હશે તો એમની ફરિયાદ લેવામાં આવશે અને જો કોઈનો ભોગ બનનાર હોય તો એ પોલીસનો સંપર્ક કરી શકે છે. આ ઈસમો અને આવા કોઈ પણ ઈસમો જો કોઈ એમને બ્લેકમેલ કરવાનો પ્રયત્ન કરતા હશે તો એમની વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.